આપણે ત્યાં અપરસમાં એવો પ્રોટોકોલ છે કે યમુનાજીનું સ્મરણ કરવાનું. એક વખત નાહી લે પછી યમુનાજીનું સ્મરણ કરો ને કે આ યમુનાજીમાં હું સ્નાન કરું છું અને મારા લૌકિક દેહને કૃષ્ણને લાયક યમુનાજી બનાવે એટલે હું હવે અપરસમાં જાઉં છું ને ઠાકોરજીની સેવાને લાયક બનીશ. જો યમુનાજીનું સ્મરણ અપરસ કરતી વખતે રહી ગયું તો સમજી લ્યો એ કેવી અપરસ એમ. યમુનાજીના સંસર્ગ વગર અપરસ થતી નથી. લૌકિક દેહ છે એને અલૌકિક એવા કૃષ્ણને લાયક બનાવવો છે સેવાને અનુરૂપ, તો એ તનુનવત્વ શ્રી યમુનાજી પ્રદાન કરે. એટલા માટે આપણે અહીંયા એ ક્રમ છે, પ્રોટોકોલ છે, એ ધ્યાન રાખવામાં આવે. અને એક આપણે અહીંયા કહ્યું છે સેવા ફલમાં અલૌકિક સામર્થ્ય, તો આ બધું અત્યારે એ અનુભવમાં આવે. જ્યાં મોક્ષની વાત આવે ને પુષ્ટિ માર્ગીય મોક્ષ, તો એ અનુભવ ત્યાં થઈ શકે. અને લૌકિક રીતે જ્યારે આપણો દેહ નારીએ તો ત્યારે તો કે નવતનુત્વ ત્યાં પ્રદાન થાય. અહીંયા તનુ નવત્વ પ્રદાન થાય, ત્યાં નવતનુત્વ પ્રદાન થાય. અને પછી તેમાં ઘણું વિસ્તાર છે કે સેવોપયોગી દેહ વૈકુંઠાદિશુમાં એ બધું પ્રાપ્ત થાય. પણ કહેવાનો સેન્સ મારો એક જ છે કે સેવાનું ફલ સેવા જ છે, કરવાની તો સેવા જ છે, આપણે બીજું કંઈ કરવાનું નથી. આ તો સાધન એવું છે કે ફલ જેવું લાગે. સેવા છે એ સાધન કેવું છે તો કે એ સાધને ફલ જેવું લાગે. મનોરથ કરીએ, ઠાકોરજીને લાડ લડાવીએ, આ ઉષ્ણકાલ હોય, જલ વિહાર કરીએ ઠાકોરજીને નાવમાં, ફૂલની મંડલી બાંધી હોય, તમારા ખંભાળિયામાં બહુ સુંદર કરે ને બધા કલીને મોગરાના ફૂલ, હા, તો એ ફૂલની મંડલી બાંધીને એમાં ઠાકોરજી બિરાજતા હોય, જલ ભરેલું હોય, એમાં ગુલાબ જલને અત્તર ઉડાડેલું હોય, પંખા થતા હોય, કસના ટેરા હોય, એ એવા ઠંડકમાં ઠાકોરજી ઝૂલતા હોય તો કેવો આનંદ છે જુઓ તમે. હા, પ્રભુને તો સુખ છે જ, પણ એમને સેવા કરવા વાળો હોય ને એ ભેગો જલસા કરતો હોય આમ. હા, ઠાકોરજીને તો આનંદ છે જ, એમાં કોઈ સંદેહ નથી, પણ તો ભેગા ભેગા ઓલો એ આનંદ આનંદ કે પ્રભુ. હા, અત્યારે એને એસી ચાલુ કરી દો ઉષ્ણકાલમાં તો આપણને કેવી મજા આવે સેવામાં. આખા ઘર કરતાં મંદિરમાં આનંદ છે. આખા ઘરમાં છે એના કરતાં મંદિરમાં વધારે આનંદ. તો એ કરવાની સેવા જ છે, ત્યાં એનું ફલ પણ સેવા જ મળવાનું છે. તો અહીંયા સારી રીતે કરવા માંડીએ. હવે સેવા બંને પ્રકારની છે. અહીંયા સેવા સ્મરણ બંને કહ્યું ને, એટલે નામ સેવા, સ્વરૂપ સેવા. તો આ જે છે એ અવસર અને અનવસર. અવસર કોને કહેવાય? તો કે ઠાકોરજીની સન્મુખ આપણે જ્યારે સંયોગ છે, ઠાકોરજી સાથે સંયોગ, પ્રેમ છે એ દ્વિદલાત્મક છે. પ્રેમનો પૂર્ણ અનુભવ કરવો હોય તો કેમ થાય? ઘણા બધાને પ્રશ્ન થતો હોય કે ભગવાન આટલો આટલો પ્રેમ હતો સ્વામીજી સાથે અને વ્રજભક્તો સાથે, છતાંય ભાગવતની કથા અનુસાર કેમ વ્રજ છોડીને આપ પધારી ગયા? ઘણા એના પ્રશ્ન થતો. આપણે ત્યાં તો ભાવના એ જ છે કે વૃંદાવનમાં સદા બિરાજે છે પ્રભુ, પુષ્ટિ પ્રભુ તો ત્યાં જ બિરાજે છે, પણ જે વ્યૂહાત્મક કાર્ય કરવા માટે આપને પધારવું હતું એ સ્વરૂપ પછી મથુરા આદિ દ્વારકા અને મહાભારત ઘણું બધું છે એમાં, એ પછી એ બધી લીલાર્થ પધાર્યું. પણ જે પુષ્ટિ સ્વરૂપ છે એ તો ત્યાં જ બિરાજે, વ્રજમાં જ બિરાજે છે. તો અવસર છે, જ્યારે સેવાનો સંયોગ છે ત્યારે સેવા કરો, અને જ્યારે અનવસર છે કે જ્યારે પ્રભુ સન્મુખ નથી બિરાજતા ત્યારે એનું સ્મરણ. મેં ગઈકાલે કહેલું કે ભાગવત કથા છે તો કથાનું અનુસંધાન સેવામાં અને સેવાનું કથામાં એ થાય તો પરસ્પર એ કથા સેવાનો આનંદ આપણે એમાં લઈ શકીએ. તો સંયોગ અને વિપ્રયોગ એ પ્રેમ ઠાકોરજીને પૂર્ણ અનુભવ કરાવો તો વ્રજભક્તોને એટલા માટે એ લીલા કરેલી છે આપે. જેવી રીતે આપણને પ્રશ્ન થાય કે શ્રી ગુસાઈજીએ 6 મહિના સુધી શ્રીનાથજીનો વિરહ કેમ સહન કર્યો? આપ તો નહીં તો શ્રી ગુસાઈજી અને શ્રીનાથજીમાં કોઈ ભેદ જ નથી, એમણે આવી લીલા કેમ? તો એના માટે એ જ કે આપને વિજ્ઞપ્તિ પ્રગટ કરવી હતી, આપને વિપ્રયોગનું સ્વરૂપ પ્રગટ કરવું હતું. નહીં તો આપ નવનીત પ્રિયાજીની સેવામાં પધારી જ શકત ને. ત્યાં કોણ કૃષ્ણદાસ હતા ના પાડવાવાળા? પણ ના પધાર્યા, કારણ કે ઓલું વિપ્રયોગ પછી નબળો થઈ જાય. જે ઉત્કટ વિરહ હોય, જે ઉત્કટ તાપ થાય શ્રીનાથજી માટેનો, એ આપનો પ્રગટ ન થાય ને એ તાપ જો હૃદયમાં ન થાય તો વિજ્ઞપ્તિ પ્રગટ ના થાય, અને વિજ્ઞપ્તિ પ્રગટ ના થાય તો એ વિરહનું સ્વરૂપ આગલી આધુનિક જીવોની પેઢી આવશે એને સમજાવવું કેમ? તો એ પ્રેમને પ્રગટ કરવા માટે આપે આ બે સંયોગ અને વિપ્રયોગ બે સમજવા જરૂરી છે, તો જ તમે પ્રેમને સંપૂર્ણ રૂપમાં સમજી શકો. ત્યાં સુધી પ્રેમ અધૂરો જ રહે. તરસ લાગે ને તો જલ પીવાની મજા આવે. સમજાણું? આ સાવ સિમ્પલ ઉદાહરણ. તમને તરસ ના લાગી હોય, કોકના ઘરે ગયા, ઘણી ઘણી દીધે રાખે, લ્યો જલ લ્યો જલ લ્યો, અરે પણ નથી લેવું, પછી એમ કેવું પડે ને, લઈને આવ્યો છું. આ અને તડકાના આમ ફરીને અડધી પોણી કલાક રખડીને ગયા હોય ને ફૂલ આમ બધું સુકાઈ ગયું હોય છેઠ સુધી, હા તો તમને તરત ઓલો જલ દે તો એમ થાય ને કે ઓ ભગવાન તો આમાં જ છો, હા લાવ સીધું લઈ લ્યો તમે. તો એ જે જલ પીવાનો આનંદ છે એ તમને તરસ લાગી હોય ત્યારે આવે, એ એમાં નહીં આવે. હા, તો ઠાકોરજી એ જ કહે છે કે તાપ વિરહની ઉત્તમતા શું છે? સંયોગમાં છે ને સુખ તો છે, સંયોગમાં ઠાકોરજીની સેવા તો પ્રાપ્ત થાય જ છે, પણ એ પ્રેમ છે એ પૂર્ણ નહીં થાય જ્યાં સુધી વિપ્રયોગનો અનુભવ, વિરહનો અનુભવ નથી, ત્યાં સુધી એ તાપ આપણો બલવતર ન થાય. સંયોગનું સુખ છે એ ભાવને ઠંડો કરી દે, આ બિરાજે પ્રભુને આ કરી સેવા એમ. તો એ વિરહ થવો જરૂરી છે. તાપ જ્યાં તાપ વહાં આપ એમ. તાપ થાય તો પ્રભુને પ્રગટ થવાનું મન થાય. પ્રભુની એક સિસ્ટમ છે, ઓલું કે ને ધરણી અતિ વ્યાકુલ ભઈ એમ, તો એક સિસ્ટમ છે. પાપ એટલું વધવું જોઈએ, એટલું વધવું જોઈએ, એટલું વધવું જોઈએ કે અસહ્ય થઈ જાય ત્યારે પ્રભુ પ્રગટ થાય. તો એ આ ધરતીનો ભાર ઓછો કરવા માટે પ્રાગટ્ય લે. એમ આપણે છાપામાં વાંચીએ કે આ 4 ખૂન થઈ ગયા અને આવું ખરાબ થાય તો કે લે ભગવાન તો અવતારે નથી લેતા, હવે તારા હાટું થોડી લે કાંઈ, એનો ટાઈમ આવે ત્યારે લે. બરોબર ને? આપણે એમ થાય કે આપણા નાના નાના પાપમાં એમ કહી દે કે ભગવાન તો જો આવતાય નથી, એમ ના આવે ભગવાન. એ પાપનું આપણે આ કહીએ ને ઘડો ભરાવવો જોઈએ. એ પાપ એટલું બધું વધી જાય પૃથ્વી ઉપર કે પછી ઠાકોરજીને એમ થાય કે ના હવે હું અવતાર લઉં અને આ પાપીઓને, આ પૃથ્વીને પાપીઓથી મુક્ત કરું. પરિત્રાણાય સાધુ નામ, એ સાધુ લોકો છે જે મારી ભક્તિ કરે છે એને બચાવું, ત્યારે એમ થાય. એવી જ રીતે તાપ એકદમ હૃદયમાં જાગે ને ત્યારે ઠાકોરજીને એ તાપ સહન કરી શકતા નથી. એક વૈષ્ણવ બહુ રોતો હતો, બહુ રોતો હતો. મેં એને કહ્યું કે ભાઈ રોવું હોય તો કૃષ્ણ માટે રોવાય, ઠાકોરજી માટે રોવાય, આ દુનિયા માટે રોવામાં કાંઈ માલ નથી વાતમાં. આ દુનિયા તો એવી છે કે આજે એના માટે તમે રોશો ને, જેના માટે રોતા હશો ને એ 4 દી પછી તમારી ઉપર હસતો હશે. આ એવી દુનિયા છે. આ દુનિયા માટે રોવામાં ટાઈમ બગાડવામાં, અહીંયા તો હસીને ઉડાડી દેવાની, આ બધું લાઇટલી લેવાનું એકદમ. ગંભીરતા અગર લેવી હોય ને તો ક્યાં લેવાની? તો મારા કૃષ્ણ, મારા પ્રભુ માટેનો જ્યારે વિરહ કરવો હોય ને એના માટે ગંભીર થાવ. એના માટે પડેલો આ બે આંસુ હશે ને આંખમાંથી, એ ઠાકોરજીના વિરહ માટે પડેલા બે આંસુ હશે ને એ તમારા અનેકે અનેક જન્મોના પાપને એમ રમત રમતમાં બારી નાખશે. એ વિરહના આંસુની તાકાત છે. બાકી એક તપેલું ભરી લ્યો ને દુનિયા માટે, એ આંસુની કોઈ વેલ્યુ નથી. હા, એનાથી પાપ કદાચ વધશે, ઘટશે તો નહીં. હા, કારણ કે ખોટી જગ્યાએ રોવાઈ ગયું. હા, ને ઘણા એને રોવાની બહુ ટેવ હોય, એ ઘણું બધું બોલતો હતો, રાજન કી રીત ગઈ ને સ્ત્રીયન કી લાજ ગઈ ને આ તેને લાંબુ લાંબુ. આ અરે ભાઈ ભલે ને ગયું, કલયુગ એનું કામ કરે. આજે ને બધા ટાઈમના લેપ હોય, એ એના એના ટાઈમે ચાલતા રહીએ, ચાલતા રહીએ, ચાલતા રહીએ. આપણે તથૈવ તસ્ય લીલેથી કરીને જ ભાવના કરવાની છે કે આ બધી પ્રભુની લીલા છે ને હાયલા રાખે છે. આપણે ક્યાં છીએ, આપણી શું સ્થિતિ છે એ આપણે વિચાર કરવાનો છે. દુનિયા જેમ હાલે છે ને એ કંઈ તમે બદલાવી નથી શકવાના, એ આખું મોટું સેટિંગ છે.
એ જ રીતે હાલશે. હા, ને જ્યારે જ્યારે જેની જરૂર છે ત્યારે ત્યારે ભગવાન એને મોકલી દે છે. એટલે બધું મોટું સેટઅપ છે, એમાં કંઈ વિચારવાની જરૂર નથી. પણ મારો ઉદ્ધાર, મારો કલ્યાણ, મારું શ્રેય કેમાં છે, મારું હિત કેમાં છે એ વિચારો અને એના માટે કર્તવ્ય પરાયણ થાવ, એ આપણા માટે કામનું છે. તો સંયોગ વિપ્રયોગ આ બંનેનું એક ચક્ર છે, એ સેવા અને સ્મરણથી થતું રહે વૈષ્ણવના જીવનમાં. ઠાકોરજીના અનોસર કરાવીને બહાર આવ્યા, મહાપ્રસાદ લઈને પછી આપણે અહીંયા કહે છે ને કે ક્ષણિક થોડીક વાર વિશ્રામ લઈ અને પછી સીધું એ ભગવદ અનુસંધાન જ થાય કે આપણા ગ્રંથોનું અધ્યયન કરો, ભગવદ નામ લ્યો, કીર્તનનો આનંદ લ્યો, ધોળનો આનંદ લ્યો, એ બધા જે સ્મરણ તમને સહજ રીતે જે થાય એ સ્મરણ, તો એ સ્મરણ કરો. પછી પાછા ઉત્થાપન કરાવું ત્યારે ફરી પાછા ઠાકોરજી સન્મુખ ગયા તો પાછી સેવા, સેવા, સ્મરણ, સેવા, પછી પાછા ઠાકોરજીને પોઢાડ્યા એટલે પછી પાછું પાછું સ્મરણ આવ્યું. તો મહાપ્રભુજી કહે છે કે આ ચક્ર સતત ચાલતું રહે સેવા અને સ્મરણનું. અને એના માટેનું આ ભાગવત નિબંધમાં ઉદાહરણ આપે છે કે શ્રી વલ્લભની વાત છે ને કાંઈ એમને એમ નથી. આપ એનું ઉદાહરણ આપે છે કે જ્ઞાનમ તુ ગુણગાનમ હિ પરોક્ષે તત્ પ્રતિષ્ઠિતમ પ્રત્યક્ષે ભજનમ શ્રેષ્ઠમ. પ્રત્યક્ષ હોવ ઠાકોરજીની ત્યારે સેવા કરવી શ્રેષ્ઠ છે. પ્રત્યક્ષે ભજનમ શ્રેષ્ઠમ મેવમ ચેદ રોધનમ સ્થિરમ પુરુષાણામ તથા સ્ત્રીણામ રાત્રો ચ દિવસે તથા જ્ઞાનમ ભક્તિશ્ચ સતતમ ચક્રવત પરિવર્તતે. આ ભાગવત આ નિબંધમાં આપે આજ્ઞા કરેલી છે કે જેનો અર્થ થાય છે કે ભગવાનના વિયોગમાં ભગવાનના ગુણોનું જ્ઞાન, ગાન એ જ્ઞાનરૂપ છે, તથા સંયોગમાં પ્રત્યક્ષમાં સેવા કરવી એ શ્રેષ્ઠ છે. જ્યારે ઠાકોરજી નથી ત્યારે ગુણગાન કરો, એના ભગવદ નામ લ્યો, આનંદથી ગુણગાન કરો, તો એ તમારું જ્ઞાન વધારશે, એ જ્ઞાન આપશે તમને, રેડશે અંદર. પણ કે ને જ્ઞાન એમને એમ નથી આવતું બુકમાંથી વાંચવાથી, જ્ઞાન તો રેડે ભગવાન. આમ તમે આમ તલ્લીન થઈ ગયા હોય ને કીર્તનમાં, જપપાઠમાં, સેવામાં, ત્યારે તમને ખબર ના પડે કે ક્યારે આવીને ભગવાને રેડી દીધું અંદર. હા, એ જ્ઞાન છે. હા, તો એ ગુણોનું ગાન કરવું એ જ્ઞાનરૂપ છે અને સંયોગમાં પ્રત્યક્ષમાં સેવા કરવી શ્રેષ્ઠ છે. આ થવાથી જીવ ભગવાનમાં નિરુદ્ધ બની જાય છે. જેમ ભગવાને દસમો સ્કંદ છે, આપણે ત્યાં આખો નિરોધ લીલા કહીએ. જેટલા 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 હતા ને ઠાકોરજીના ટચમાં કનેક્શનમાં આવ્યા એ બધાને ભગવાને પોતાનામાં નિરુદ્ધ કર્યા. પછી ભાવના જે કંઈ હોય, કોઈ કેવા ભાવથી, કોઈ કેવા ભાવથી, કંસ હતો એ વેર ભાવથી ભજતો હતો, પણ આખો દિવસ વિચાર શું કરતો હતો?
કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, ઉઠતા બેસતા સૂતા જાગતા ખાતા પીતા, કૃષ્ણનું શું કરવું, કૃષ્ણનું કેમ કરવું, કૃષ્ણ માટે શું કરવું, હવે કોને મોકલવું, હવે કૃષ્ણનું તો વિચારમાં. અને આ જો એને કૃષ્ણ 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 જ હતા. વ્રજ ભક્તોને પ્રેમથી હતા, ગ્વાલબાલોને સખ્ય ભાવથી હતા. એકો એક જીવને ભગવાને વ્રજમાં નિરુદ્ધ કર્યા પોતાનામાં, એટલા માટે એને નિરોધ લીલા કહે છે. વ્રજની સ્ત્રીઓ તથા પુરુષોને રાતમાં તથા દિવસમાં આ જ જ્ઞાન પરમાનંદ રૂપ શ્રી કૃષ્ણનો પૂર્ણ અનુભવ મળી ગયો હતો. આપ શ્રી નિબંધમાં આજ્ઞા કરે, કેટલી સુંદર આજ્ઞા છે. મહાપ્રભુજી એમ નથી કહેતા કે હું કરું, પણ જે મેં દર્શન કરેલા છે કે વ્રજના વ્રજ ભક્તો સ્ત્રીઓ અને પુરુષો રાતના અને દિવસે જે એમની દિનચર્યા હતી, જે એમણે કરેલું હતું અને એમને પૂર્ણાનંદ એવા પ્રભુ મળી ગયા હતા, તો તમે તમારા ઘરે એ કરો તો તમને એ પરમાનંદ પૂર્ણાનંદ પ્રભુ મળી જશે એક દિવસ જરૂર. જો એવી રીતે દિવસ અને રાત, સેવા અને સ્મરણ, સંયોગ અને વિપ્રયોગ, આ બંનેના ચક્રને ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો, ચલાવતા રહ્યો. આ તો માંડ છૂટો હોય, એલો સેવા કરીને આવે તો હાલો બધું પૂરું. હા, એમ ના થાય. 10 મિનિટ સમજાવીને નીકળી જાવ ઠાકોરજીને, એ તો મારા વાલા સેવા એ શું કેવું એનું તેમ. પણ એના માટે આ શબ્દ વાપરો છો એ બરોબર છે. આપણે અહીંયા હાથ પવિત્ર કર્યા એમ છે એ બરોબર છે. હા, સેવા તો શું કરે? સેવા તો અમારા ગોકુલનાથજીના પ્રસંગમાં આવે છે કે સેવા તો બાપ બેટા કર ગઈ, કે મહાપ્રભુજી ગુસાઈજી કરી ગયા, એ ક્યાં સેવા કરેંગે. પણ શ્રી ગોકુલેશ પ્રભુએ એ કે એ તો લકીર પીટ રહે એમ કીધું. લકીર પીટવી, લકીર એટલે લાઈન, અને એક લાઈન ઉપર હાલવું એનું નામ લકીર પીટવી એમ. તો કોઈ હશે એવો તો એ ગોકુલનાથજી સેવા કરતા તો એના માટે કીધું કે હવે એ કા સેવા કરેંગે, સેવા તો બાપ બેટા કર ગયે, મહાપ્રભુજી ગુસાઈજી કરી ગયા. આ હું આ તો લકીર પીટે છે, આ તો એક લાઈન દોરી ગયા છે મહાપ્રભુજી ગુસાઈજી, એના ઉપર હાલે છે એમ. તો શ્રી ગોકુલેશ પ્રભુ જો કેવા આચાર્ય, એમણે ઓલા ઉપર ગુસ્સો કે રોષ નથી કર્યો. એમણે એમ કીધું કે ઓહો, મહાપ્રભુજી ગુસાઈજીની લકીર ઉપર અમે ચાલીએ જેવું તમે માન્યું, એ અમારા માટે તો મોટો ઉત્સવ છે. જય હો, મહાભાગ્ય છે અમારા કે અમને એવા એ માન્યા કે મહાપ્રભુજી ગુસાઈજીની લાઈન ઉપર ચાલી તો શકીએ જ. હા, એટલું માન્યું તો ખરી તમે. એનો ઉત્સવ થાય છે અમારે લકીર પીઠનો, ચોથા ઘરમાં ઉત્સવ થાય. એટલે આ pushtimarg છે, જુઓ તમે. આમ આના બધા સ્વભાવ, આ કેવા કેવા સુંદર ભાવ છે પુષ્ટિ માર્ગમાં. આવું ક્યાંય મળે નહીં હો. અમે ગઈકાલે કીધું આ તો લોટરી ઘર બેઠા લાગી ગઈ બધે.
મા બાપ હતા ને વૈષ્ણવ, બેઠા બેઠા લોટરી લાગી ગઈ. એટલે જ્યારે આવું સરસ મજાનું મહાપ્રભુજીની કૃપાથી ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય અને સેવા સ્મરણનું, હવે મારે સમયની બહુ સમસ્યા છે, નકર તમને એક સુંદર બધું આખું કે એને કેવી રીતે આપણા ટૂંકમાં પ્રેક્ટિકલી વ્યવહારમાં કેમ લેવું એને. તેથી આપ શ્રી છેલ્લા શ્લોકમાં આજ્ઞા કરે છે કે સર્વાત્મ ભાવપૂર્વક જ્યારે શ્રી કૃષ્ણ ગોકુલના ઈશ્વર ગોકુલેશ્વર પાદયો, એમના બંને ચરણ કમળનું સ્મરણ અને ભજન, ભજન એટલે અહીંયા સેવા, સેવા અને સ્મરણ નિરંતર કરતા રહો, એનો ક્યારેય ત્યાગ કરવો નહીં. એવી મારી ઇતિ મે મતિ, એવી શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે આ મારો મત છે. અને શ્રી વલ્લભનો મત એટલે તો કે જુઓ, શ્રી મહાપ્રભુજી સિવાય મેં તો ક્યાંય કોઈ દિવસ સાંભળ્યું નથી કે વાંચ્યું નથી, એકમાત્ર શ્રી વલ્લભ જ એવી આજ્ઞા કરી શકે છે કે સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરસઃ ઉચ્યતે. આપ શ્રી સિદ્ધાંત રહસ્યમાં આજ્ઞા કરે છે ને, શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ, કે સાક્ષાત ગોવર્ધન ધરણ મારી સન્મુખ આવીને આ મંત્ર મને આપ્યો છે. પ્રોક્તમ સારી રીતે બોલ્યા છે. કોઈને આકાશવાણીમાં થાય, કોઈને સપનામાં થાય, કોઈને કાંઈક પ્રેરણા થાય, કોઈને તેજપુંજ દેખાય, કોઈકને કાંઈક થાય. કોઈ અહીં મહાપ્રભુજી એવું નથી કહેતા કે મને સ્વપ્નમાં આજ્ઞા કરી ને એવો અનુભવ થયો કે તેજપુંજ દેખાણું કે આમ થયું કે તેમ થયું. આપ શ્રી તો આમ ઓલા કહે ને ડંકાની ચોટ ઉપર, એમ ડંકે કી ચોટ પે એમ કે સાક્ષાત ભગવતા પ્રોક્તમ, કે સામે સાક્ષાત ગોવર્ધન ધરણ હતા અને એણે આ પ્રગટ કરી આ મંત્ર મને આપ્યો. તો એ વલ્લભા કહે છે કે ઇતિ મે મતિ, કે ક્યારેય એ ગોકુલના ઈશ્વર વ્રજરાજ ધીરાજ શ્રી કૃષ્ણના બંને ચરણ કમળનું સેવન કરતા રહો, એની સેવા કરતા રહો, સ્મરણ કરતા રહો, એ ક્યારેય ન છોડવું. એ કરતા રહેશો કરતા રહેશો ત્યારે તમને કઈ ગતિ મળશે? તો કે મોક્ષ, જે પુષ્ટિ માર્ગીય મોક્ષ છે એ પ્રાપ્ત થશે. જેમ પેલા વૈદિક મોક્ષમાં શું છે? તો કે જન્મ મરણમાંથી મુક્ત થઈ જાય. અને આ અલૌકિક મોક્ષમાં શું છે? તો ઓલું તો મૃત્યુ પછી મળે છે. અહીંયા તો ઠાકોરજીનો એ સાક્ષાત અનુભવ જીવતા જીવ આ દેહમાં એ વૈષ્ણવ કરી શકે એવી વ્યવસ્થા સેવા માર્ગમાં શ્રી મહાપ્રભુજી કરે છે. જુઓ, મહાપ્રભુજીને બહુ સિમ્પ્લિફાય કર્યું છે. પેલા સેવા કરતા હતા, આવ્યા અહીંયા એ સેવા કરો અને પાછા જાશું તો ત્યાં એ સેવા કરવાની છે. સમજ્યા ને વાત? પાછા જઈને કંઈક નવું કંઈક મળશે કે એવું કંઈ નથી. ઘણા રાહ જોતા હોય તો એ રહેવા દેજો એમ. હા, ઘણા રાહ જોતા હોય પુષ્ટિ માર્ગમાં આવ્યા હવે કાંઈક નવું કંઈક મળશે વાં જઈને, નવું કાંઈ મળવાનું નથી. જે સેવા અહીંયા છે ને એ જ સેવા પાછી ત્યાં કરવાની છે. સેવા કો ફલ સેવા.
અને અહીંયા જે અનુભૂતિ થાય છે, આપણા ટીકાકારો કહે છે કે એને